વાઘોડિયામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા બે દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસ તેમજ વાઘોડિયા પોલીસ. વાઘોડિયાના તવરા ગામ પાસેના રોડ પર વાહન ચેકિંગ દરમિયાન સ્વિફ્ટ કારમાં હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ચારસો સાત, એક નંગ મોબાઈલ તેમજ કાર મળી એક લાખ પંચાણું હજાર સાતસોનો મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ, રહેવાસી કમલાનગર, નહેરુ ચાચા નગર, વડોદરાના તેમજ પલ્લવી મયુરભાઈ ખાવરિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બીજી બાજુ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયા ટાઉનના નવી નગરીમાં રહેતો અજય ઉર્ફે કાળિયો જસુભાઈ વસાવા તેના કબજાના બંધ મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ લાવી વેચાણ કરવાના ઈરાદે અલગ અલગ મકાનમાં સંતાડી રાખેલ છે. તેવી બાતમીના આધારે વાઘોડિયાની નવી નગરી ખાતે રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર ચારસો ચાર, કિંમત રૂપિયા ચાર લાખ ત્રેવીસ હજાર ત્રણસો સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નવી નગરીમાં રહેતા અજય ઉર્ફે કાળિયો જસુ વસાવા નામના બુટલેગરનો આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું બહાર આવ્યું. આરોપી સ્થળ ઉપરથી નાસી ગયો હતો. હાલ તો પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પ્રકાશ પટેલનો report, Real Power News, Waghodia. Gujarati સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.